નમસ્કાર મિત્રો, છેલ્લા વીસ વર્ષમાં રશિયામાં સૌથી મોટો આતંકી હુમલો થયો છે. આખા રશિયામાં એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ઇસ્લામિક સ્ટેટે રશિયાને ગમરોળી નાખ્યું છે અને આ લગભગ એકસો પચાસથી પણ વધારે લોકોનો એમાં ભોગ લેવાયો છે. એમાં ચાર હુમલાખોરો સહિત અગિયાર આતંકી ઝડપાઈ ગયા છે. આતંકીઓએ દાવો કર્યો છે કે એમને ચાર પોઈન્ટ બાવન લાખની લાલચ આપી હતી. બસોથી વધારે લોકો ઘાયલ છે અને હજુ પણ મૃત્યુ આંક વધવાની શક્યતા છે. રશિયાના લોકપ્રિય બેન્ડ પિકનિકના કાર્યક્રમમાં છ હજાર બસો લોકો હાજર હતા, ત્યારે આઇએસઆઇએસ ખોરાસન નામનું જે આ આતંકવાદી જૂથ હતું તેણે હુમલો કર્યો અને લગભગ એકસો પચાસથી વધારે લોકોનો ભોગ લીધો. આ આતંકીઓ હુમલા પછી યુક્રેન ભાગવાની ફિરાકમાં હતા એવું રશિયાના રાષ્ટ્રપતિ પુતિને કહેવા કહ્યું છે. જ્યારે યુક્રેનનો બચાવ કર્યો છે, યુક્રેને કહ્યું છે કે હુમલા સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમેરિકાનો પણ એવો દાવો છે કે તેમણે આ સંભવિત હુમલા અંગે પહેલેથી જ માહિતી આપી હતી. તો આ રીતે આ આતંકવાદી હુમલાને લઈને રશિયામાં ચારેકોર આતંક, આક્રંદ અને આક્રોશ છે. મોસ્કો નજીક ફોક્સ સિટીના હોલમાં શુક્રવારે રશિયાના લોકપ્રિય બેન્ડ પિકનિકની કોન્સર્ટ હતી. વીકેન્ડ પહેલાં કોન્સર્ટને માણવા માટે હોલ ખચાખચ ભરેલો હતો, ત્યારે જ ઓટોમેટિક હથિયારથી સજ્જ ચાર હુમલાખોરોએ અંધાધૂંધ ગોળીબાર અને બોમ્બ વિસ્ફોટ કરી ભારે આતંક મચાવ્યો હતો. આ હુમલાથી સ્તબ્ધ થઈ ગયેલા પ્રેક્ષકોમાં ભાગદોડ મચી ગઈ હતી. વિસ્ફોટના કારણે સિટી હોલમાં ભયાનક આગ લાગી હતી અને એની છત પણ તૂટી ગઈ હતી. હુમલાના બીજા દિવસે શનિવારે હુમલાખોરો પ્રત્યે લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. તેમજ અનેક જગ્યાએ લોકોએ મૃતકોને પોતાની રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. તો આ રીતે રશિયામાં એકસો પચાસથી વધારે લોકોનો ભોગ લેવાયો છે, બસોથી વધારે લોકો ઘાયલ છે અને કહેવાય છે કે હજુ પણ આ મૃત્યુ આંક વધી શકે છે. તો અત્યંત ધર્માંધ આઇએસઆઇએસ ખોરાસન રશિયાનું કટ્ટર દુશ્મન છે અને સિરિયાના પ્રમુખને રશિયા સમર્થન આપે છે તેનાથી નારાજ છે, એને લઈને જ આ હુમલો કર્યો હોવાનું કહેવાય છે. તો અત્યારના વિડીયોમાં આટલું જ. ફરીવાર નવા વિડીયોમાં મળીશું. નમસ્કાર મિત્રો, આવજો.